એટલે આ લાલભા, આપા તો રાગે રાગે શિયાળો ચાલુ થઈ ગયો લાગે છે.
વાત સાચી છે સોમભા, નહીં? હજુ તો વરસાદ પર પર કરે પણ યાર.
તાને વરસાદ તો આવે છે જ, નવું કરે.
તાન અંબાલાલ ઠેકોડો જ લાવતા નહીં ને જાના તાના અગાઈ અગાઈ.
અંબાલાલ એવું કરે, અગાઈ કાઢ્યું તો કરીએ ખરી એ તો.
તાન વરસાદે રૂમ હોય કોઈ હરખા લાગતી નહીં ને કોઈ.
એટલે અમારું તો બધું પલળી ગયું યાર. હું
અમારે કારું પડી ગયું યાર બધું રૂમ.
તાને આ મગફળી બફળી બધું શાપ પલળી ગયું અમારે તો.
અમારે એવું જ થયું સોમભા. સોમભા વધારે હરખાવા પાછા ધોત્યું ના બારામાં.
ના બળે તો આગા બેહો થોડા. તાને નકર તંખલી પંખલી પર ના જોજો.
ઠંડી પડવા માંડી ને. ઓહો, આના કરતા તો ઘેર પે ડોસી મારી સ્કારા કરશે યાર.
તો અમારે તો ડોશીનું હિસકાત થાય કે રોજ રોજ.
તાન.
એ આ જપતા જ નહીં મહાદેવ. ખા તાણે રૂ એકવાનું હોય એટલે વેણી જોઈ દ્યો, ખબર જ પડતી નહીં. આ શું કરવાનું મારા? જોર ચોર બહુ વધી ગયા. એ રૂ તો જોર વેણી જોઈ પા. હવે ચાર પાંચ ઓળો વેણી ગયા મહાદેવ. એ એક ઓળો વેણી ગયા તો સારું હતું, પણ ચાર પાંચ વેણી ગયા મહાદેવ. આમ પકડા તો પછી ખેતરમાં જઈ ના બંધી મારો લેબડો બંધીને એવો ને એવો એ મેલું ને એટલે જાય પાણી હોરી. અરે સોમભા, કયું કરો?
આ નહીં દેખાતું?
ના હવે તાપની કરી, ઠંડી તો પડી છે ને મારે.
તાન અત્યારે કોઈ દઈને જો ડે કપા ગોડવા ખાવ.
તાને
ના યાર, કપા ગોડવા જા તું એ. અરે યાર, ચોર પડ્યા યાર.
ચોર પડ્યો છે ને પાછા.
તાન રૂવે ચાર પાડ્યો.
આવું
ચાર પાડ્યો.
તાન બે એનામાં જ ને તાન એ ચોર તો મેલતા છી.
બેનાનો. ઓહો,
તાન વરસાદ પડે તો નહીં મેલતા રૂ તો.
ઓયરું કાળું મેચ થઈ ગયું, બેના મારું બેની ગયા તમારું.
અરે સાચી વાત છે, આ ચોર તો જોર પડે છે. હું
અને ક્યાં ખેતમ તો છો તે?
એ ડાબરી વાળા.
એટલે રાતે જવાય ના ઈકન તો.
ચમ ના જવાય?
ઈ તો ભૂત આવડો આવે છે.
સાચું ગયો?
સાચું જ કહું છું ને.
ના આવી યાર, આવતો હશી.
ઈ ખબર પેલી વાટમાં પેલી લેબડી છે, ખબર છે? ઈ તો જનરસ છે.
ઓહો, ના રે યાર, હતું એ.
જોજો તને ખબર પડે તો મને.
અમે ઈ ચોય જવું નહીં, આપણે બેહન તાપવાનું હોય કન અમે.
ના લે, જવું પડે ખેતરમાં રૂવેણી જોઈ યાર.
લે રૂ તો મું લઈ જાય પણ આગળ ભૂતારો રસ્યું નું.
ના રો યાર. ને આ તો બીવડાઈ છે મારા દેવ. જવું કે ના જવું? રવા દે, મળવા દે, ચોઈ નહીં જવું. રૂમ બૂમ એની જાય તો હવાઈ જોઈ જવાય. ને સાચી વાત છે ને તમારે લાલભા?
વાત સાચી છે.
શું કેવું?
આ સોમબાપુ જો પણ
હું તો કહું છું પણ માનતા જ નહીં ને તો.
જવા દે તાન, જવું હોય તો જોવા તાન.
સાચું કેટલું હો?
સાચું છે, જો તમારે જવું હોય તો.
કેવડું હો?
હું જોવા ગયો છું ઈકન.
તાને
આ તો વાતો મળી હતી.
કોઈ વાત મળતી હે?
ત્યાંને
કઈ વાત મળી હતી ભાઈ?
કેમ ડોહા વાતો ના કરે, ગયરા ડોહાઓ.
તારો તમે જવાન થઈ ગયા? તો જવાન થઈ ગયા છો.
લે મારા દાદા હતા ત્યાંની વાત છે બધી.
અરે ચાંદ કેટલું થયું યાર. આમ તાન દાદો જતા રે, આમ શું કરવાનું?
આ તો જો ને ભાઈ, તમે જો મોનતા નહીં, જો તમે જો. મારા દાદો થયા છે, જોઈ કર.
ત્યારે આપણે ગબર જવું નહીં ગરબા જોવા યાર.
લેડ હેડ હેડ હેડ.
હું યાર દોઢ તમે કાઢું કીધું તમને યાર.
પણ મને ખબર નથી, ખબર નથી પણ મને હું કરું કયો
એ ખબર રાખવી પડે તમારે તો યાર. તું તમે યાર હાથે કઈ બધું બગાડો યાર.
ના બરાબર.
નાસ્તો કઈ ના યાર તો બોલો, નાસ્તો કરીને આબુ સાતો
હા હા હા, નાસ્તો ઘેર ભર લાવ આખો ભલાવ પર યાર, ભલાવ પર તમને ખબર ના પડે.
ક્યાં ભલાવા તો હશે યાર. તમે નાસ્તો ના પડે કે ભલાવા યાર. એટલે તમે ખબર પડતી વાતને મત તમે યાર.
તાન આટલું ને ઓમ આટલો થપ્પુ કરી નાખ.
તો થપ્પો ના કરાય, થપ્પો તો ખીચો ને તમારે.
આ તે જોજો ખાલી તમે થપ્પુ શું લાગશે?
ઓ યાર તમે હાથે કઈ બધું બગાડો છો યાર, બોલો.
ના બગાડે તો
તમે હાથે કઈ બધું બગાડો છો બોલો યાર. અરે હું થઈ યાર,
જો બધું જાશે.
બહુ જલ્દી ફટાફટ જલ્દી.
ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર. જબરજસ્ત કયો. જલ્દી જલ્દી.
હારું, આ ડોહી કીધું તું લુગરો હરખો તો છે, પણ તોય ના લુગરો હરખો તો હોત નહીં. આ લુગરો ચો કંથવાય છું? હા, ધોયો ધોયો ના ધોયો એવું કર્યું છે ડોહીએ તો. ડોહી તો તકાર્યું છે બે ત્રણ દાડામાં. આ લુગરો મારા વાળો, ખેતરને મારા કરવાનું. ડોહી તો કશું કરવું નહીં, બેઠા બેઠા ખાવું જ છે, ખાલી બેઠા બેઠા જ ખાવું છે. હા, બધા ધોતી ધો કેવું ગંધાય સારું ધોયું કે નહીં ધોયું ભલા હરખું. ડોહીએ ધોત્યો ધોતી નહીં બરોબર, ગંધ ચેવો મારું છું ભલા. હા હા, હરખો વારો પડશે મારે જ પહેરવાનો ભાવ. હરખો વાળા દે ધોત્યો, વારું નહીં પાવ ખાવાની નહીં હાલે ભાઈ. હરખું વારી મેલ પડશે ને ડોહી ખાવાનું હાલે ને હરખું વારી મેકવા દે હાલે લુગરો, ડોહી ખાવાનું નહીં હાલે. મારો કમ્પ્લીટ. એટલે કોના થયું?
અરે ભૂત જોઈ મમ્મા યાર.
એટલે તને ના નથી પાડી, બે પેલા હરખો બે પેલા.
અરે જુદા ભૂત જોયું છે યાર.
ચોકન જોયું ભૂત?
આ વળંગમાં આપણે નહીં વળંગ હોય
ચોકન વાળા પેલા આપણે ખેડા વાળો.
તાન યાર
અરે આ ખબર તને નતું કીધું આજ મંગળવાર છે, ના જાય ગરબામાં?
જલ્દી કરી છે યાર. મને ખબર આવતો હશે મમ્મા.
હું જ બધા પણ એટલે ભોણો ચમકી ગયો છે. ભોણા તું બે, હું આવું હાલ બી દોયડો કરે તું બે હોય કન તો બીતું ના પાવો. આ લુગરો પર હાચો, હું આવું બે થયો. ના ભોણા ના પાડતો કે ગરબામાં ના જાય, પણ ના મારે ચો અભરા ભોનો બીજો ને અત્યારે મોજ મોજ ઘરમાં ટેન્શન પતી તું. હમણાં નવું ઉપાધિ લાવ્યો પાવ ભોનો. તાત્કાલિકમાં દિનભાપાને જવું પડશે, દિનભાપાને લઈ જવા પડશે, દિનભાને બતાવવું પડશે. લે આ દિનભા આજે તમે વતન મળી, હું તમારા પાને જ આવતો હતો.
અલે એવું થયું પણ બાપા.
એટલે આ ભોણો બીજો યાર.
અલે અત્યારે એવું ચમ બી ગયો તે?
એટલે ઘર બાજુ આવતો તો રાતી.
અલે રાતે તમે મોકલાય, તમે ગોડા છો કે રાતે મોકલાય કે છોકરાને?
અરે હું કીધું ન કે ના જાય, પણ ના મોને કે મારે જવું જ છે ગરબા જોવા.
અલે આ અત્યારે ખબર તો આ અત્યારે રાતોમાં મોકલાય ના કશું એ ખબર નહીં પડતી તમને.
તાન હું કીધું ને પણ મોને તો હું એવું કરું.
એવું હ તો ભાઈ
તાન લેડો તમે માંગા હતા પેલા ભોણા જોઈ લો ખાલી તમે કોઈ.
હા રેડો આવો હેડો. જોવું તો પડશે, એમની જોયા આગળ નહીં ખબર પડે કહું થયું છે જોયા કર ને પેલા હું જોઉં પછી કહું કે તમે કહું બી ગયો છે કહું થયું છે.
હા લેડો જલ્દી. હા હા,
હેડો. એટલે આમ રાતે અત્યારે ગરબા જોયા એનો શોખ થઈ ગયો એવાનો કે ઊંઘાઈ દેતા હોય તો ઘેર તમે.
પણ હું એવું કહું, એના બધા ભાઈબંધો ચેટલાય કી હેડો ગરબા જો એ માનતું નહીં
અલ્યા ભાઈ બંધો તો કી અત્યારે છોકરો ઘેર, મારા છોકરું ઘેર હોવી રહ્યું, હું તો ઊંઘાડી દઉં, હું તો મોકલું જ ના રાતે જોઈને.
ને, પણ હું ના મોકલું પાવરી હઈ જાય મારા તો.
મને ખબર હે કે અત્યારે રાતે અંધારામાં ચાલે એવું નહીં તો બધો અત્યારે ગમે તે ગમે તે ગમે તે આવે, ખબર ના પડે, ગમે તે થઈ જાય યાર.
હવે હું પાવ કીધું ખરા એને કે મંગળવાર ધ્યાન રાખજે, તો એ ના વાપર્યું.
હા, આ તો મંગળવાર પાછો લ્યો.
અરે હા દિનભા, જોવા ખરા કોનો બીજો છે.
અરે
બે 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 દિનભા, જો જોજો તમે દિનભા, જોવો પેલા શું થયું છે.
લે હું થયું? ઊભો તો કરવાનું, ઊભો તો કરો,
લે પોના, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ઊભો કરો, બેઠો કરો, બેઠો કરો. અરે આ ઊભા જોવા દે પેલા. એ આ ઓખે બોખે તો જો ના ગરમ ગરમ પેલું થઈ ગયું હે. ઓખે બધા પેલી હતી સી યાર.
હા
ઓને બબ્બા આવ્યો ચપકી પર ચમકી ગયો બબ્બા રહ્યો.
હા, ચમકી ગયો.
ઓહો, એનું ખબર ખબર તમને ઝબક દીડી કરવી પડશે.
હા, એટલે એવું આવે ચપક દેવડી
અલે આ તમને ખબર નહીં હોય પાછી આ તો.
નહીં ખબર એટલે તો પૂછ્યું.
હું કહું છું ખબર હે, પૈનાયું પડ્યું તે પૈનાયમાં ઊભી ડિબેટ કરો અને મજી વેડો અને એક પાલું ભરીને આલો મને.
હા, હોવો ભાઈ ના છે. હા હા
એટલે હું ને ત્યાં પછી વાળી દઉં, વાળીને પછી આપણે મિલ લઈએ. એટલે આરે બીજો હોય ને એટલે આરે ચમકી પડે એને ઝબક દીવડી કહેવાય.
હા
એ મિલ લઈને કમ્પ્લીટ થઈ જવાનું, બરોબર?
હા, દીવો હરગાઈ લાગો લેલો લાવો.
એટલે હરકા એલો યાર ઓલું ચાલતો હશે તમે કોના હરખો જલ્દી કરો ને, કાં તો વોશિંગ બોશિંગ થઈ ગઈ ને તે જબ્બર બીજો લાગે તો લાલ ચોર વોશિંગ થઈ ગયું, બીજો લાગે અને આ તાવ બાવ આવી ગયો લાગે.
હા હા, તારે જોવા હું આવું લઈ
જલ્દી લાવો ફટાફટ.
આવ્યો. તું મંગાતા પોણી રેડવાનું શું ભલા. લ્યો દિનભાઈ,
હા લાવ લાવ લાવ. હા ના પીવા નહીં યાર, સોચી રાખો કે તમે પેલા ના વારવું પડશે.
લ્યો પોણી પી જાઉં. હા કરો તમે.
અલે પાલું તો આપા કરવાનું, હું વાર દઉં બરોબર.
હા લાવ.
ચમકી જેલો હોય તો બાઈ બાઈ જેવો હોય ને એકલી જાય. આ તો યાર જબક દીવડી કહેવાય. વળી જાય ને કમ્પ્લીટ મટી જાય મને જેવો જતું રહ્યો. બસ હેડો, અને આપણે મેકવા જવું પડશે.
ચોકન મેં કરજો પણ આ પોણી કરું પી જાઉં.
એક જગ્યા છે, હેડો. ના લઈ લો કે પીવા નહીં,
હા લ્યો.
હેડો હું જલ્દી. અરે બાપા મને ખબર હું કહેવાય તમને? અરે મને ચબક દીવડી કહેવાય યાર.
શું કહેવાય એ? એવું કહેવાય?
અને હું કહું ખબર, રસ્તામાં કોક આવે ને તમે એને બોલતા ના હો, અને તમે બોલી જાય તો તમારા ભણ્યાને સારું નહીં થાય
હા હા, કશો તો નહીં બોલું. હા, પોણા સારું કરવાનું આપડે.
એવું હા.
હોવ, ધોન રાખજો, ઓલવાઈ ના જાય.
એટલે કહું તમે બોલતા ના, બરોબર ને? બોલવાય તો નહીં જાય પણ તમે બોલતા ના ખાલી તો રસ્તામાં કોઈ નહીં બોલવાનું.
હા હા,
આપણે બે બોલે તો ચાલે યાર.
હો મને જોવાનું.
અને અમુ એને જોવાનું, ખાલી બોલ્યા કે હેડી જ જવાનું.
હા હા,
હવે જલ્દી હવે રાગ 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 હેડો.
જોજો ઓલવાઈ ના જાય.
એટલે ના બોલવાય એ તો હું શું નહીં યાર, પાણી તો કરીએ છે સોંપી.
ના પોણીનું કરવાનું.
અરે આવું કર્યું તમે? અરે અડધું પી ગયા તમે?
અરે અરે, પીવા કીધું, હું તો પીધું છે યાર.
અરે નતું પીવાનું યાર, એટલે તમે ગોડા છો કોઈ યાર?
એ મને ખબર નથી, મોલી આ તો પીવા લીધું હે.
તમે પિતા ના ના કે જોશે તો કોમમાં પેલું એ કરવાનું હો.
ના ના ના, હા હા.
હા તો કોઈ
એ લાલભા હળગાવ કે ધુવારો કર્યા વગર?
અરે હરગત છો યાર સોમભાઈ, યાર જો કુ કેટલું હરગા
અરે બરા છે, બરા છે.
આ ધુવારો આવે છે ને.
જોન હરગાઈએ.
હું દુવાળો આવે છે, આ દુવાળો ક્યાં હતો? એ
આમ પા જો ના અંદર આમ પાછા ના તો મોટા ને મોટા કૂતરા નીકળ્યું છું.
કોઈ ને કરતા હશી, કૂતરા જ નહીં એટલે જ હોય.
અને તમે કહેતા હતા ખેતરમાં જવા ના જ્યાં?
જઈએ શાંતિ, હાલ હાલું નહીં જાય.
બી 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 હોશો લાગે તમે.
અલે ચોર મોડા આવી, હાલ ના હાલ આવતા હશી.
બીકન તો લાગો છો તમે હો.
કોઈ બીકર નહીં. આ ઘણું જોતે થોડા એ શું ખબર છે તમને?
એમાં બેહી રહ્યા છો અમાર જોડી.
અરે તાપા ઠંડી વાય છે યાર.
તાને
આમાં ઠંડીનું બોનું કાઢીને મોય કાં બેહરે છીએ અમે.
તાન ચોય બે નહીં રહ્યો. હા જઈએ, જો આ નીકળી જાય તમને ખબર નહીં પડે.
એ જોઈએ છીએ અમે.
રાલે કુ લાલે આ ધુવાળું કર્યા કર
જોને જોને તો ત્યાં ડુંગું કરી દીધું એમ કરું છું ભાત.
તો જો ડુંગું જ નહીં આવ્યું હોય.
હળગ્યું છે બરાબર હો અમુક.
પજરો છો, પજરો છો.
હા ધ્રોયા લાલભા ચોકથી લીલો લાયા છે.
આમાં લીલો ને બ કર્યા કરતા આપો ને આમાં એક તો લાયો ને.
સાચી વાત છે.
લે આ દિનભાઈ બબ્બા બેચો જોઈ લે.
મારા અરે બબલી, અરે દિને, અરે દિને,
લે દિનભા, આ દિન્યો છે, આ ટુસકો જબ્બર કરે છે પાછો, બધો ટુસકો જ કરે છે. અરે આ નાટક જબ્બર કરે છે પાછો.
એવું જ લાગે છે. હે જોવા જયું.
જશી જોવા
હેડો હેડો હે જો, હે લાગે કોક તો કરે છે આ દિન્યો, આ દિન્યો, આ બબલી બે ચોખે હેડે હી પા.
લેડો લેડો લાલભા લેડો. ઓ ટુસકો જ કરે છે મારો દેવર બધાનો.
અરે આ દીવો, દીવો લીધો, દીવો.
હાથમાં દીવો છે હો.
ઓહો,
જો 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 હરગસ હે.
આવું કરવાની છે અત્યારે.
અરે પોઈન્ટ કોક ભરી છે પાલ પાલ.
ઓહો જબ્બર જબ્બર ટુસકો કરે છે મારો દિયોર.
લે આ બપ્પા પવન બહુ આપણે આ બાજુ મેકી દે નાખો, ઓલવાઈ જાય ને પાછું લોચા પડી જાય.
ઓહો ઓહો, આમ રાખો, હાથ રાખો.
આ બાજુ આવો, આ બાજુ. હા આ બાજુ આવો, આ બાજુ. બસ આટલા આટલા આટલા.
હાલો
ઓ ભા ભા પોણી લાવ.
લ્યો, અંદર એડવાનું.
ના યાર અંદર ના રેડાય. આમાં મને ગોળ કરી દઉં હું એટલે વાત લે. એટલે બપ્પા જોજો કોક કરે આ કંકરા ના તો અહીંયા આપણે પોણી અડે ને એવું થાય.
હવે તાકા થોડી દિન બા.
અરે આ સંભાવ બીવડા શીખ્યો હેડો ને.
લે બીવડે તો ખરી હોય, ટેકલા બેકલા હતો ને. આ તો ડુસકો તો બહુ કરે ખબર ને તમને.
ઓહો યાર, ડુસકો તો બહુ કરે છે, દેખાવ તો.
જલ્દી ઉઠો ટેકલા.
આ રે રે ઉભા કોદા, હું મેલ દઉં.
આ રે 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 ઉભા જો.
આમાં પાણી મેં
ઓમ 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 લે.
અરે ઈ દાખું.
માર માર ટેકલા બીવી.
અરે આ બપ્પા આમાં આ ભરાઈ દીધું છે બરોબર, જતું રહેશે હવે.
હા હા, જતું રહેશે ફાઇનલ.
હવે મટી જતા પોણિયાનું.
હા હા, લે દિન ભા કોક છે.
લે લે હું કોક લે અરે
લે દિન ભા કોક તો સો હોય.
અરે કોક પડો લે ભમ ભમ. લે આ બાજુ પડો લે, બે બાજુ પડો.
લે દિન ભા કોક છે.
ન્યા ન્યા.
દિન ભા ઉભા રહો, જોવો ખરા.
અરે ના હો કે પેલા
લે કોક છે ના.
લે આ જોકુ દિન્ને ના આ બબલી બે જોક લે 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 ચો જાય જાય લે
અરે આ જોકો જો જો દોડે છે.
આ ધોતી ફાટી જાય એવું શું કરો તમે તો?
લે. ના ના ના, બી આ બીવડાના છી આ તો. જો જોકુ જાય.
હા, નાખો તું તાર.
અરે નાખું લાવે તે.
તાનો ટુસકો કરતો તો ટુસકો.
હા હા, જો તારનો ટુસકા આપતો હતો જો ને.
સોમભા.